આપણે એ જોયું છે કે પહેલાના સમયમાં બહુ સંગ્રહ કરતા લોકો ધનનો, બહુ પૈસા કમાય, બહુ પૈસા કમાય, બેંકો હતી નહીં એટલે કરે શું, જમીનમાં દાટી દે. અરબો અરબો રૂપિયાનું ધન જમીનમાં પડ્યું છે, હજી કોઈને ખબર જ નથી ક્યાં છે. આજ ક્યારેક ક્યારેક ખોદે તો નીકળે, હે ને, ક્યાંક જમીનોનું ખોદકામ થાય ત્યારે આજે નીકળી રહ્યું છે એ ધન. હવે જે મૂકીને ગયો છે એ ક્યાં હશે આજે? એ ભાઈ જે મૂકીને ગયો છે અને વાહે મળે જ કોને? આવું જ થાય ધનનું. આખું જીવન મહેનત કરી, બેંકો ભરી, આંગળિયા ભર્યા, કોકને વ્યાજે આપ્યા, અને મૃત્યુનો તો કાંઈ ભરોસો નથી ભાઈ, કારણ કે તો ગમે ત્યારે આવી જાય. અને જે ધન જ્યાં પડ્યું છે એને એમનામ રહી જાય છે. આપણું વારી ઘડીએ આવાગમન થયા કરે છે, અહીંથી પૈસો ક્યાંય જાતો નથી. આ બધું અહીંયા અહીંયા જ રહે છે. પણ અહીંયા અહીંયા એને ક્યાં ઉપયોગમાં લેવો ને એ બહુ મહત્વની વાત છે. એકવાર બ્રહ્માજીએ ત્રણેયને બોલાવ્યા. ત્રણેય એટલે મનુષ્યને, દેવતાઓને અને દૈત્યોને. ત્રણેયને બ્રહ્મલોકમાં બોલાવીને કીધું કે આજે મારે પ્રવચન કરવાનું છે. આ ઉપનિષદનો પ્રસંગ છે. બ્રહ્માજીએ કીધું કે આજે હું પ્રવચન કરીશ, આજે કથા કહેવાનો છું હું તમને. ત્રણેય ખુશી ખુશીમાં પહોંચી ગયા ત્યાં. હાલો, આજ તો બ્રહ્માજી પ્રવચન કરવાના છે. આવ્યા, બ્રહ્માજીએ પ્રવચન ચાલુ કર્યું, મંગલાચરણ કર્યું, ઓમ નમો ભગવતે વાસુદેવાય કરીને કીધું, હવે હું તમને એક પ્રવચન કરું છું. અને પ્રવચન કરતા કીધું દ મહાપ્રસાદે ગોવિંદે. પ્રવચન પૂરું, જવા દો હાલો. ઓલા ત્રણેય વિચાર, આવું પ્રવચન કે એક અક્ષરનું પ્રવચન કર્યું, ખાલી એટલું જ કીધું દ. દૈત્યોને પૂછ્યું, તમે સમજી ગયા? એ કે ઓકે. દેવતાઓને પૂછ્યું, તમે સમજી ગયા? તો કે અમે સમજી ગયા. મનુષ્યને પૂછ્યું, તમે સમજી ગયા? તો કે અમે સમજી ગયા. ત્રણેય નીકળતા હતા. પેલા દેવતાઓને પૂછ્યું બ્રહ્માજીએ, તમે શું સમજ્યા પ્રવચનમાંથી? બોલે, અમે દેવતાઓ છીએ, અમારા લોકમાં ઐશ્વર્ય બહુ છે, ભોગ બહુ છે, અને અમને ભોગ કરવાની આદત છે, એટલે દનો અર્થ છે અમારે ઇન્દ્રિયોનું દમન કરવાની જરૂર છે. અમે આ બ્રહ્માજી કે ઓકે સમજ્યા, જાઓ. પછી દૈત્યોને પૂછ્યું, તમે શું સમજ્યા? તો કે અમારો વ્યવહાર છે ને બહુ નિર્દયી છે, અમે લોકોને મારી નાખીએ, કાપી નાખીએ, દયા નથી અમારી અંદર. 10 શબ્દથી અમે સમજ્યા છીએ દયા રાખવી જોઈએ. ઓકે, તમે બરાબર સમજ્યા છો, તમે જવા દો. મનુષ્યને પૂછ્યું, તમે શું સમજ્યા? તો બોલે, અમારો સ્વભાવ લોભી છે, ભેગું કરવાનો છે. હે, જ્યારથી સમજતા થાવી ત્યારથી મરવી ત્યાં સુધી બસ ભેગું જ કરી રાખીએ છે, ક્યાં વાપરવું એ ખબર નથી. એટલા માટે 10 શબ્દનો અર્થ છે દાન કરવું. મનુષ્યએ દાન કરવું જોઈએ.
તો બ્રહ્માજીએ પ્રવચન કર્યું, એક અક્ષરનું પ્રવચન, પણ ત્રણેય વ્યક્તિએ દાન કરવાનો સંકલ્પ લીધો છે. ભલે આપણી ભેગું કરવાની વૃત્તિ છે, પણ આપણને એના પરિણામની ખબર નથી કે જેટલું ભેગું કરશું ને એટલી વાર આ સંસારમાં ફરી ફરીને આવવું પડશે. જ્યાં સુધી ધનમાં આસક્તિ રહેશે અથવા આપણા દ્વારા કમાયેલું ધન આ પૃથ્વી ઉપર વિદ્યમાન રહેશે ને ત્યાં સુધી આ જન્મ મરણના ચક્રમાંથી તમને કોઈ બહાર ન કાઢી શકે. અને આ શાસ્ત્ર વિધાન છે, આને કોઈ બદલી ન શકે. વારંવાર આપણા જન્મ થાય છે, વારંવાર મૃત્યુ થાય છે, આનું કારણ શું છે? આપણી અંદર રહેલી ધન પ્રત્યેની આસક્તિ. જ્યાં સુધી માણસનું મૃત્યુ આવે ને ત્યાં સુધી એણે બધું ધન ખર્ચી નાખવું જોઈએ, દાન કરવામાં, પુણ્ય કરવામાં, કોઈ સારા ભગવાન નામના પ્રચાર કરવા માટે. તમે એક મહાન વ્યક્તિનું નામ સાંભળ્યું હશે, કદાચ ગુજરાતીઓને તો નહીં ખબર હોય, ભારતેન્દુ હરિશ્ચંદ્ર. હિન્દી ભાષાનો જેમણે ભારત વર્ષમાં બચાવ કર્યો, બહુ મોટું વ્યક્તિત્વ, એટલે એક જમાનાના ઉદ્યોગપતિ હતા, બનારસના વ્યક્તિ. અને એના જીવનમાં એટલી સંપત્તિ હતી, બધી સંપત્તિ એમણે સંસ્કૃતિના રક્ષણ માટે દાન કરી દીધી. અને છેલ્લે પોતાના પાડોશીને 2.5 રૂપિયા આપ્યા એ જમાનામાં કે આ 2.5 રૂપિયા તું રાખ, જેદી મારું મૃત્યુ થઈ જાય ને ત્યારે મને ઓઢાડવા માટે કપડાની જરૂર પડે ને એનું આ લઈ લેજે તું આટલું. બસ આટલું છેલ્લે એની પાસે વધ્યું છે. કારણ કે આપણા ધનમાં આપણી આસક્તિ રહી જાય ને એ જ આપણા પુનર્જન્મનું મુખ્ય કારણ છે. એટલા માટે સંગ્રહ કરવાથી બચો. અને માની લો તમારા ભાગ્યમાં હોય, તમારી પાસે આવડત હોય, તમે બહુ સારું કમાઈ શકતા હોય, તો સારું ધન કમાવો અને પરમાર્થના કાર્યમાં લગાવો. જેવી રીતે ભારતમાં અત્યારે સૌથી વધારે જરૂર બે વસ્તુની છે, ગાયોની સેવાની અને ભગવાન નામ પ્રચારની. તો આ બે વસ્તુ એવી છે જ્યાં તમે તમારા ધનનો ઉપયોગ કરી શકો છો. કારણ માણસની તે ભોગ કરવાની ક્ષમતા બહુ ટૂંકી છે. એક માણસ બપોરે 4 રોટલી ખાય, સાંજે 4 રોટલી ખાય, સવારમાં કદાચ ભાખરી ખાતા હોય, કેટલું ખાવા જોઈએ માણસને? હા, પ્રભુપાદ કહેતા કે કોઈ માણસ રોજના $100 કમાતો હોય કે કોઈ વ્યક્તિ રોજના $1 લાખ કમાતો હોય, એ ખાય 4 રોટલી જ છે. પછી એવું ન હોય કે લાખ ડોલર કમાતો હોય હોનાની ને હીરાવાળી રોટલી ખાતા હોય અને આપણે ઘઉંની ખાતા હોય. અંબાણી હોય કે આપણે હોય, રોટલી તો રોટલી જ હોય પછી. કારણ કે એવું તો નથી ને કે જેની પાસે ખૂબ ધન હોય એ પછી બહુ ખાય અને જેની પાસે ઓછું હોય એ ઓછું ખાય.
ભોગની ક્ષમતા શરીરની એક સમાન છે, એટલા માટે જરૂર કરતા વધારે જે કાંઈ આપણી પાસે હોય એને અન્યની સેવામાં લગાડવું આ મનુષ્ય જીવનનો સૌથી મોટો પરમાર્થ છે. મારું મારું કરીને સંગ્રહ કરવાથી લાભ તો બીજાને નહીં થાય, પણ નુકસાન તમારે પોતાને તો થશે 100%. અને આ વાત કદાચ આજ નહીં સમજાય તો મૃત્યુ પછી તે જ્યારે ફરીથી આવાગમન થશે ત્યારે સમજ તો આવશે જ. ધનની આસક્તિ વ્યક્તિને અહીંયા જોડી રાખે છે, એટલા માટે ભારત વર્ષના જે ધનવાન લોકો છે, અને જો આ લોકો ગૌ સેવાનો સંકલ્પ કરે, ગૌ માતાની સેવાનો સંકલ્પ કરે, જેટલા ધની વ્યક્તિઓ છે એટલા, તો લગભગ આ ભારતની અંદર એક પણ ગાય રખડશે નહીં, એકેય ગાય. ખાલી જેની પાસે ધન છે ને એનો સંકલ્પ થવો જોઈએ કે ગૌ માતાની સેવા કરવી છે. દુર્ભાગ્ય છે ને, કૂતરા એસીમાં રહે છે, કાંઈ જરૂર નથી એની સમાજમાં, એ કૂતરું એસીમાં, અને જેને માતા કહીએ છીએ ગૌ માતા, એ રોડે રખડે છે. કાંઈક તો સમાજના જે આગેવાનો જે માને છે પોતાને કે અમે આ સમાજ ચલાવી રહ્યા છીએ ને, એની દુર્બુદ્ધિનું આ પરિણામ છે. એ માને છે કે અમે બહુ બુદ્ધિશાળી છીએ અને અમે સમાજ ચલાવીએ છીએ. આવો સમાજ કૂતરા એસીમાં ફરે અને ગૌ માતાઓ રોડ ઉપર રખડે, આ બુદ્ધિશાળી ન કહેવાય, આને મૂર્ખ કહેવાય. પણ આ લોકોને જો પોતાના કર્તવ્યનું ભાન થશે તો વાસ્તવમાં ગૌ માતાની બહુ મોટી સેવા થઈ શકે એમ છે. કારણ કે જે જે વિપત્તિઓ આવી રહી છે આ સંસારમાં, આજે કેટલા લોકો શાંતિ યજ્ઞ કરે છે, કેટલા લોકો શાંતિ ચાહે છે, અને આખા વિશ્વમાં શાંતિ માટે થઈ અને યુએનની સ્થાપના કરવામાં, યુનાઇટેડ નેશન બનાવવામાં આવ્યું છે. ત્રીજું વિશ્વયુદ્ધ ન થાય, બધા છાનામાના બેઠા રહે એટલા માટે. યુદ્ધની વિપત્તિઓ છે, દુષ્કાળ પડે છે, પૂર આવે છે, ભૂકંપ થાય છે, આ બધી વિપત્તિઓ આવી રહી છે આજે. અને આ બધી વિપત્તિઓની પાછળ કારણ માત્ર ને માત્ર ગૌ હત્યા છે. પ્રભુપાદ કહે છે આ વાત. આ સંસાર વિપત્તિઓથી ત્યાં સુધી મુક્ત નહીં થાય જ્યાં સુધી ગૌ માતાની હત્યાઓ બંધ નહીં થાય. જો ગૌ હત્યા બંધ થશે તો જ આ પૃથ્વીનો બચાવ સંભવ છે, નહીતર આને કોઈ નહીં બચાવી શકે. પ્રભુપાદજીએ કીધું, જ્યાં સુધી ગાયનું લોહી આ ધરતીને સ્પર્શ થશે ત્યાં સુધી ધરતી છે ને ધ્રુજતી રહેશે, ભૂકંપો આવતા રહેશે. તો એક મનમાં પ્રશ્ન થાય ને કે એ તો જે ગાયને કાપતા હોય એને લાગવું જોઈએ ને, એ ભૂકંપમાં આપણે શું કામ સામેલ થઈ જાય છે ભેગા? કારણ કે આપણે ગૌ માતાને બચાવતા નથી, એટલે કાંઈક અંશે ફાળો આપણો તે એમાં છે. એવું ન માનતા કે ગાયની હત્યામાં ખાલી કસાઈનો હાથ છે, એ ગાયની ગૌ હત્યાઓમાં આપણો હાથ છે એટલો જ તે. કારણ કે આપણે હાચવી નહીં ત્યારે જ ગઈ ને.
અને આપણે જો બરાબર પાલન કર્યું હોત આ ગૌ માતાનું, જે પેઢીઓથી ચાલતું આવતું હતું, અને એ થયું હોત તો આજે આ સમસ્યા ન હોત. એટલે વિપત્તિઓથી બચવું હોય તો ગમે એટલી સરકારો બદલાવી નાખો, ગમે એટલા નેતાઓ બદલાવો, છતાં રાષ્ટ્રમાં ક્યારેય શાંતિ નહીં આવે જ્યાં સુધી ગૌ માતાને શાંતિ પ્રાપ્ત નહીં થાય, ગાયો જ્યાં સુધી પ્રસન્ન નહીં થાય ત્યાં સુધી આ દુનિયામાં મનુષ્ય કોઈ દિવસ શાંત કે પ્રસન્ન નહીં થઈ શકે. એટલા માટે આપણું એ કર્તવ્ય છે કે આપણે વાણીથી કરી શકતા હોય તો વાણીથી, ધનથી સેવા કરી શકતા હોય તો ધનથી, શરીરથી સેવા કરી શકતા હોય તો શરીરથી, ક્યાંક ને ક્યાંક અંશે ગૌ માતાની સેવામાં આપણે લાગવું જરૂરી છે. અને આ થવું જોઈએ, 110% થવું જોઈએ. આજે અહીંયા ઘણા બધા ભક્તો શ્રવણ કરવા માટે આવે છે ઇસ્કોનથી, તો તમારે એવું સમજવાની જરૂર નથી કે આપણે ઇસ્કોનના છીએ તો ખાલી ઇસ્કોનમાં જ ડોનેશન આપશું. આવું સારું કાર્ય થતું હોય તો અહીંયા તે દાન આપવામાં કોઈની પરમિશન લેવાની જરૂર નથી, કારણ કે આ એક ઉત્તમ કાર્ય છે. એટલા માટે જ્યાં સારું લાગે, એકવાર મનની અંદર વિચાર થઈ ગયો કે આપવું છે, ત્યાં પછી વિચાર ન કરવો જોઈએ આપવું કે નહીં. હે? રાવણની આ એક શિક્ષા છે કે સારો વિચાર જ્યારે આવે ને ત્યારે એને તરત અમલમાં મૂકી દેવો, અને ખરાબ વિચાર આવે ને એને ડિલે કરતા જાઓ, પછી કરશું એમ, ગલત વાત. પણ સારું તરત અમલમાં મૂકવું જોઈએ. અને રાવણે લક્ષ્મણજીને કીધું કે મારે આ છે ને થોડુંક ઊંધું થઈ ગયું, એમાં બધી માથાકૂટ થઈ ગઈ. અંતિમ સમયે લક્ષ્મણજીને કીધું એ કે મને સારો વિચાર આવ્યો ને એ મેં કર્યું નહીં, અને આ સીતાજીને ઉઠાવવાનો વિચાર આવ્યો ને એ મેં કર્યું તરત, અને આ મારા આખા રાક્ષસ કુળનો વિનાશ થઈ ગયો આમાં. એટલા માટે હું સલાહ આપું છું કે સારા કામના સંકલ્પને તરત પૂર્ણ કરો. તો ભાગવતની અંદર એવી અનેક કથાઓ છે કે જ્યાં ગાયના પાલનથી આખી પૃથ્વી ઉપર રાજાઓએ શાસન કર્યું છે. અને સૌથી પ્રસિદ્ધ કથા પરીક્ષિત મહારાજ, કે જેમણે ગૌરક્ષા માટે થઈ અને કળિયુગને મારવા માટે પોતાની તલવાર કાઢી હતી દ્વાપરના એન્ડમાં. આવા શાસકોએ આ પૃથ્વીનું શાસન કર્યું છે. તો આજે આપણી પાસે, આપણા મનમાં થાય કે આપણે ગૌ સેવા કરવી છે, તો આપણી પાસે શું વિકલ્પ છે? આપણી પાસે સૌથી મોટો વિકલ્પ છે, આપણે પહેલા તો મનમાં એ વિચારે કે આપણે પોતે ગૌશાળા નહીં ખોલી શકીએ. ભાઈ સાચી વાત છે, આપણે 15, 20, 25, 50 હજાર રૂપિયા, લાખ રૂપિયા કમાતા હોય, ગૌશાળા આપણીથી ના ચાલે. પણ જે લોકો ગૌશાળા ચલાવતા હોય ત્યાં આપણા નામે એક ગાય તો મૂકી શકીએ કે નહીં?
કે ભાઈ તમારી ગૌશાળામાં એક ગાય રાખો, એનો એક વર્ષનો જે કાંઈ ખર્ચો આવે એ બધો અમારા તરફથી આપશું અમે. આખી ગૌશાળા આપણે ન મેનેજ કરીએ પણ આટલું તો મેનેજ કરી શકીએ કે નહીં? તો આવી સક્ષમતા હોય તો આ કરવું જોઈએ. બીજું કે આપણી પાસે જો જમીન પડી હોય ગામડે, લગભગ પડી જ છે બધાની, કારણ કે ખેતી કરવા કોઈ નથી, તો જેને તમે ખેતી કરવા આપો છો ને એને કહો કે 2 કે 4 ગાય નહીં રાખ ને તો જમીન વાવવા નહીં આપી તને. તો એની કોક આપણે ન રાખીએ તો કોકની પાસે રખાવો જે તમારા અધિકાર ક્ષેત્રમાં છે. જો સેવા આપણે કરવી હોય ને તો આપણી પાસે વિકલ્પ બહુ છે, અને ન કરવી હોય તો બાનાય બહુ છે. આપણે નક્કી કરવાનું છે વિકલ્પ ઉભો કરવો છે કે બાના શોધવા છે. અને નુકસાન નથી આમાં, એ નહીં વિચારતા તમે. 2 કે 4 ગાયનું પાલન કરતો હોય ને તો એ હંમેશા પ્રોફિટમાં જ રહે. ધંધા બિઝનેસ માઇન્ડે જો વિચારતા હોય ને તોય સેવા સાઈડમાં જ આવવા દો. કોઈને એમ હોય કે મારે બિઝનેસથી આ પ્લાનિંગ કરવું છે તોય તમે એમાં પ્લસ રહેવાના છો, કારણ કે ગાયના દૂધની આજ ડિમાન્ડ તો છે જ, પણ આ ડિમાન્ડને ઓર વધારવી પડશે. કારણ કે જો ડિમાન્ડ વધશે તો ગૌ સેવા વધશે, ગૌ સેવા વધશે તો ઓટોમેટિક ગાયો કપાતી બંધ થઈ જાય. આ રીતે આપણે આ પૃથ્વી ઉપર શાંતિ સ્થાપિત કરી શકીએ, ગૌ માતાની સેવા કરી શકીએ. ધન આપ્યું હોય તો કેવલ સિમેન્ટ કોન્ક્રીટના ટાવર ઊભા કરવામાં ન ખર્ચો એને. એક મકાન થઈ ગયું હોય 5-5 મકાન કરવામાં નહીં ખર્ચો એને, ગૌ માતાની સેવામાં લગાડી દો. કમસે કમ બીજાના પરિવારનું કલ્યાણ થાય કે ન થાય, તમારું થાય કે નહીં થાય? આપણું પોતાનું કલ્યાણ એમાં છે કે નથી? એટલા માટે ગૌપાલનની વ્યવસ્થાની જરૂર છે. જે જે લોકો જેટલા લેવલમાં કરતા હોય, જે સ્તર ઉપર આ કામ થઈ શકતું હોય, આ કાર્યનો આરંભ કરો જલ્દીથી. અને અથવા તો આવું કાર્ય કોઈ કરી રહ્યું છે તો એને ખુલ્લા દિલથી સપોર્ટ કરો, દાન આપીને અથવા તો શરીરથી સેવા આપીને. કાલે આપણે ચર્ચા કરી, ગૌશાળાઓમાં જવું જોઈએ પરિવાર સાથે. ભલે ને મનમાં બહુ ભાવ ન હોય પણ થોડા થોડા ભાવમાંથી તે થોડીક તો સેવા આરંભ થશે. તો આ રીતે વ્યવસ્થાની જરૂર છે. તો અર્થનું ફળ છે ધર્મ. અર્થ આપણને યદિ પ્રાપ્ત થયું છે તો એને ધર્મના કાર્યમાં લગાવવું જોઈએ. અને એક સાવધાની એ રાખો કે દાન ક્યાં કરવું ને એ બહુ મહત્વપૂર્ણ વિષય છે. એને પાત્રતા જોયા વગર યદિ જો દઈ દેવામાં આવ્યું તો એ તે બંધનનું કારણ બની શકે છે. ભગવદ્ ગીતા અધ્યાય 18.
સૌથી મોટી પાત્રતા છે, યા તો પ્રચારમાં વાપરો અને યા તો ગૌ માતાની સેવામાં વાપરો. અને પ્રચાર કરતાંય વધારે જરૂરી અત્યારે ગૌ માતાની સેવા છે. પ્રચાર જરૂરી છે, કેમ? કારણ કે માણસ જો ભક્ત બનશે ને તો જ એનો ગાયમાં પ્રેમ જાગશે. કાંઈક ભક્તિ વૃત્તિ હોય, કાંઈક સારી ચેતના હોય તોય ગાયની સેવા કરે. હવે પોતે જ પી જતો હોય એને કેમ આપણે નક્કી કરવું કે આ સેવા કરશે ગાયની, આ ગાયને માતા માનશે? સારી બુદ્ધિ અને સત્વગુણી હોય ને તો ગૌ સેવાનો સંકલ્પ થઈ શકે. એટલા માટે પાત્રતા જોઈ અને આ કાર્ય કરવું જોઈએ.